બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ ખુરશીઓ ખાલી આવા અધિકારીઓની તપાસ કરી ઘટતું કરવામાં આવે તેવી પ્રજાની માંગ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુલ્લી મારીને સમયસર ઓફિસ કામથી અળગા થઈ રહ્યા છે, ત્યારે હવે ટીડીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ખરા? કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં કેટલાય સમયથી સરકારી બાબુઓ પોતાની વ્યક્તિગત રીતે મનમાની ચલાવી રહ્યા છે અને તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યાની આંખોમાં ધૂળ નાખીને ગુલ્લી મારી નોકરી ટાઈમ કરતા વહીવટી શાખામાં કર્મચારીઓની ખુરશીઓ ખાલીખમ દેખાઈ રહી છે. અને હવે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા પોતે આવા ફરજમાં ગેરહાજર રહેનાર કર્મચારીઓ સામે કડક પગલાં ભરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અરજદારો દ્વારા કરવામાં આવી રહી છે. જો કે વહીવટી અધિકારીઓ હાલમાં પ્રી મોન્સૂન કામગીરી ચલાવી રહ્યા છે અને વરસાદના કારણે જે તે વિસ્તારોમાં પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી સમસ્યાઓ હલ કરવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુલ્લી મારીને રજાઓ ઉપર ઉતરી જાય છે અને તેને કારણે ન છૂટકે કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા દ્વારા ઘણા લોકોની રજાઓ નામંજૂર કરીને નાયબ જિલ્લા વિકાસ અધિકારીને રજા મંજૂર કરવા માટે કહેવામાં આવ્યું છે. જેમાં અમુક કર્મચારીઓ તો પોતાની રજાનો રિપોર્ટ મોબાઈલ ફોન પર વોટ્સઅપ પર રજા મૂકે છે. આવા કર્મચારીઓને પણ રજા મંજૂર ન કરવા સૂચના આપી દેવામાં આવે છે. જોકે હવે આ અંગે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક ધોરણે આવા લીવ રિઝર્વ તલાટી જયેશ ચૌધરી અને જુનિયર ક્લાર્ક અને અન્ય કર્મચારીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અન્યથા કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા માર્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. જેમાં વીરાભાઈ જોશી જેઓ મહેકમ શાખાનું ટેબલ પર ફરજ બજાવે છે અને વિપુલ ચૌધરી તો માત્ર મફતનો પગાર લઈને રાજકીય નેતાઓને લાગવગ વાપરી પોતાનું મનસ્વી વર્તન કરતો હોવાની બૂમરાળ ઉઠી રહી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.